Shikho Gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે એકસો એકથી એકસો વીસ સુધીના અંકો શીખીશું. એકડા સાથે જીરો એકને એકસો એક કહેવાય. એકડા સાથે જીરો બેને એકસો બે કહેવાય. એકડા સાથે જીરો ત્રણને એકસો ત્રણ કહેવાય. એકડા સાથે જીરો ચારને એકસો ચાર કહેવાય. એકડા સાથે જીરો પાંચને એકસો પાંચ કહેવાય. એકડા સાથે જીરો છને એકસો છ કહેવાય. એકડા સાથે જીરો સાતને એકસો સાત કહેવાય. એકડા સાથે જીરો આઠને એકસો આઠ કહેવાય. એકડા સાથે જીરો નવને એકસો નવ કહેવાય. એકડા સાથે દસને એકસો દસ કહેવાય. એકડા સાથે અગિયારને એકસો અગિયાર કહેવાય. એકડા સાથે બારને એકસો બાર કહેવાય. એકડા સાથે તેરને એકસો તેર કહેવાય. એકડા સાથે ચૌદને એકસો ચૌદ કહેવાય. એકડા સાથે પંદરને એકસો પંદર કહેવાય. એકડા સાથે સોળને એકસો સોળ કહેવાય. એકડા સાથે સત્તરને એકસો સત્તર કહેવાય. એકડા સાથે અઢારને એકસો અઢાર કહેવાય. એકડા સાથે ઓગણીસને એકસો ઓગણીસ કહેવાય. એકડા સાથે વીસને એકસો વીસ કહેવાય.